નલિયા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાદ દ્વારા સમરસતા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં અયોધ્યાથી આવેલા પૂજિત અશક્તોમાં પૂજન કરવામાં આવ્યું હતું. જેમાં ઈશ્વર આશ્રમ વાઢિયાના ગાદીપતિ મોહનદાસ બાપુ, ડુમરાના પ્રેમગીરી બાપુ, મતિયાદેવના પૂજારી જગુભાઈ માંતગ, જય ભગવાન ગોસ્વામી, ધર્મ પ્રસારના કેન્દ્રીય સહ મંત્રી ધર્મેન્દ્રભાઈ ભવાની, લક્ષ્મણસિંહ સોઢા, ચેતનભાઈ રાવલ, દેવજીભાઈ મિયાત્રા, દુર્ગા વાહિનીના ડોક્ટર નમ્રતાબેન રૈયાણી, ધનજીભાઈ આહિર, વિરલભાઈ પોરણિયા, નીતિનભાઈ દરજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. યજ્ઞના શાસ્ત્રી તરીકે દીપેશભાઈ જોશીએ સેવા આપી હતી. કાર્યક્રમ સંચાલન કમલેશભાઈ રાવલે કર્યો હતો. આ સમયે અબડાસાના ધારાસભ્ય પ્રધુમનસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદ વિશ્વમ કચ્છના ઉપાધ્યક્ષ શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, દુર્ગા વાહિની વિભાગના સંયોજક સરોજબેન વેલણી, ગામના સરપંચ રામજીભાઈ કોલી, સોમચંદભાઈ કોલી, મીઠુભાઈ કોલી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો અને સામૂહિક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રીરામ. આજરોજ નલિયા મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર વિભાગ દ્વારા સમરસ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યમાં આચાર્ય તરીકે પદ પર રહી અને આ યજ્ઞ કાર્ય સંપન્ન કરાવ્યું. કોલી સમાજના ભાઈઓ સજોડે આ યજ્ઞમાં બેસી અને યજ્ઞનો લાહવો લીધો. હિન્દુ જે પરંપરા છે અને વેદો પણ એમ કહે છે કે બ્રાહ્મણોસ્ય મુખમાસિદ બાહુ રાજન્ય કૃતા ઉરુતદસ્ય યદ વૈશ્ય પદભ્યામ ગુશુદ્રો અજાયત, કે હિન્દુ સમાજના ચારે ચાર વર્ણો છે એ મારું જ સ્વરૂપ છે, મારાથી ભિન્ન નથી. માટે સમસ્ત હિન્દુ સમાજ એક છે, કોઈ ઊંચ નીચના ભેદભાવ છે નહીં, છૂઆછૂતના કોઈ ભેદભાવ છે નહીં. કેટલાક વામપંથી વિચારધારાના
માતાના મઢ જિલ્લાના નલિયા ખાતે આજરોજ સમરસ યજ્ઞનું આયોજન કરેલ, એમાં સાધુ સંતોએ આશીર્વાદ આપેલ છે. રાજકીય અને વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ અત્રે ઉપસ્થિત રહ્યા છે. વિવિધ સમાજના અગ્રણીઓ, સરપંચો સૌએ અહીંયા સમરસ યજ્ઞમાં ભાગ લીધો છે. સમરસતાનો એક જ હેતુ છે. વિશ્વ હિન્દુ પરિષદ છેલ્લા ઘણા વર્ષોથી તમામ હિન્દુ સમાજ રાષ્ટ્ર માટે, સનાતન ધર્મ માટે એક મંચ નીચે એકત્રિત થઈ અને સંપ્રદાયોના વાળા વિવિધ નાત જાતના ભેદભાવ ભૂલી એક જ જગ્યાએ હિન્દુ તો અને રાષ્ટ્રના હિત માટે કાર્ય કરે, ધર્મ માટે સદાય જાગૃત રહે, એ હેતુથી આજે આ સરહદી જિલ્લાની અંદર નલિયા મુકામે સમસ્ત હિન્દુઓ દ્વારા એક સમરસતા યજ્ઞનું આયોજન કરેલ છે, જેમાં ઘણી દંપતીઓએ ભાગ લઈ અને આ સમરસ યજ્ઞની અંદર પોતાની હિન્દુત્વ માટે અને રાષ્ટ્ર માટે આહુતિઓ આપેલ છે. જય શ્રી રામ.
આ યજ્ઞની અંદર કોલી સમાજના જે જોડલા છે એમને આ યજ્ઞમાં લાભ લીધો છે. આ વિસ્તારની આજુબાજુના બધા જ સમાજો, એટલે કે હિન્દુ સમાજના 18 વર્ણ આ કાર્યક્રમમાં જોડાયા છે અને સાથે સાથે સામાજિક આગેવાનો પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમની સાથે અયોધ્યાથી જે પૂજિત અક્ષત આવ્યા છે એનું પણ પૂજન કરવામાં આવ્યું છે. આગામી કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ આખા તાલુકામાં ઘરોઘર જઈ અને અક્ષત જે અયોધ્યાથી આવ્યા છે એ પહોંચાડવાનું પણ આયોજન છે. આગામી 1 જાન્યુઆરીથી 5 જાન્યુઆરી દરેક ગામમાં જઈ અને અયોધ્યાનું આમંત્રણ આપવાનું પણ આયોજન છે. તે સિવાય 22 જાન્યુઆરી જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ભગવાન શ્રી રામના મંદિરમાં, એનો પણ નલિયા બજાર ચોકમાં જે શ્રી રામજીનું મંદિર છે ત્યાં સમસ્ત હિન્દુ સમાજ એકત્ર થઈ અને ભવ્યાતિ ભવ્ય ઉત્સવ મનાવશે, આવું આયોજન કરવામાં આવેલ છે. જય શ્રી રામ.